અનંત અનાદિ વડનગરમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજે અમે તમને ઋષિ આરા વિશે થોડી ઘણી માહિતી આપશું અને અમે ઋષિ આરાના દર્શન કરાવીશું. તો તમે આ વ્લોગને કન્ટિન્યુ કરજો અને હું અને મારા ફાધર બંને ઋષિ આરે જઈશું અને ઋષિ આરાની જગ્યા ઉપર યાજ્ઞવલ્ક્ય ઋષિની તપોભૂમિ પણ ત્યાં આવેલી છે, એટલે અમે ત્યાંની વિઝિટ કરીશું અને ત્યાંની માહિતી આપીશું કે સાત ઋષિ કયા કયા હતા. તો હું અને મારા ફાધર બંને જઈએ છીએ સપ્ત ઋષિના આરે. તો વ્લોગને કન્ટિન્યુ કરજો. તો દર્શક મિત્રો, અમે અર્જુન બારી ચાર રસ્તા આગળ અહીંયા ઉભા રહેલા છીએ. તો તમે ખેરાલુથી જો અહીંયા આવતા હોય તો ખેરાલુથી વડનગર બાર કિલોમીટર છે, મહેસાણાથી વડનગર પાંત્રીસ કિલોમીટરના ઘેરાવામાં આવેલું છે. આ રસ્તા ઉપર આવી અને કઈ સાઈડ વળવાનું એ હું તમને વ્લોગમાં આગળ કન્ટિન્યુઅસ કરીશ. તો આગળ રસ્તો બતાવીશ તમને. Idar Valasana highway, Sipor road, Badarpur road. તો અહીંયા વળાંક આગળથી અમે વળી જઈશું. અનંત અનાદિ વડનગરમાં તમારું સ્વાગત છે. તો દર્શક મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે અમે ઋષિ આરા પહોંચી ગયેલા છીએ અને એવું કહેવામાં આવે છે કે યાજ્ઞવલ્ક્ય ઋષિની અહીંયા તપોભૂમિ હતી. તો અમે હવે તપોભૂમિ વિશે માહિતી આપીશું અને સપ્ત ઋષિના આરાની માહિતી આપીશું. તો વ્લોગને કન્ટિન્યુ કરજો. સપ્ત ઋષિનો આરો, એવું કહેવામાં આવે છે કે યાજ્ઞવલ્ક્ય ઋષિની તપોભૂમિ હતી અહીંયા.
એક જૂનું ક્ષીણ થઈ ગયેલું વરંડા પ્રકારનું બાંધકામ છે, જેને નજીકના એક પ્રાચીન મંદિરના પૂજારી ઋષિ યાજ્ઞવલ્ક્યજીના ચિંતન સ્થળ તરીકે ઓળખાવે છે. યાજ્ઞવલ્ક્ય સ્થળની સામે તળાવમાં એક બીજું પથ્થરનું ઉતરણું છે, જેને સપ્તઋષિ આરો તરીકે ઓળખવામાં આવે છે.
અહીંયા અત્યારે જર્જરી હાલતમાં છે. અહીંયા પુરાણોક્ત અહીંયા વારસાનું પ્રતીક છે.
અનંત અનાદિ વડનગર એટલે આ નગરી પ્રાચીન નગરી છે. ચાર યુગની દંતકથામાં એવું કહેવાય છે કે ચાર યુગની આ નગરી છે. અહીં એ જે તે વખતે યાજ્ઞવલ્ક્ય ઋષિ, અહીં સપ્ત ઋષિ એટલે ઋષિ આરો કહેવાય, એ તળાવ આગળ એમની તપસ્યા કરેલી. બહુ જોરદાર તપસ્યા કર્યા પછી યાજ્ઞવલ્ક્ય ઋષિ અહીં આગળ આવી અને સપ્ત ઋષિઓને આમંત્રણ આપી અને આ તળાવ પર એમને પણ સાધના કરેલી. આ તળાવને ઋષિ આરા તરીકે ઓળખાય છે.
વડનગરની પ્રાચીન ધરા ઉપર સપ્ત ઋષિનો આરો આવેલો છે. વિશ્વામિત્રી સરોવરના કિનારે પણ યાજ્ઞવલ્ક્ય સ્થળની નજીક સ્થિત વડનગરમાં ફરવા માટે એક પ્રખ્યાત પવિત્ર સ્થળ છે. આ તળાવને ઋષિ તળાવ તરીકે પણ ઓળખવામાં આવે છે.
અહીંયા ભાદરવા સુદ પાંચમના દિવસે અહીંયા સ્ત્રીઓ સ્નાન કરવા માટે આવે છે અને ઋષિનું પૂજન કરી અને આશીર્વાદ લે છે. અને ભૂલમાં પણ બાર મહિને જાણતા અજાણતાથી કોઈ ભૂલ થઈ હોય તો એ પાપનું નિવારણ કરવા પણ અહીંયા આવે છે. તો ભાદરવા સુદ પાંચમે અહીંયા સ્ત્રીઓ દૂર દૂર ગામથી અહીંયા દર્શન કરવા માટે આવે છે. આ આરાને સપ્ત ઋષિના આરા તરીકે ઓળખવામાં આવે છે.
ત્યાં સાત ઋષિ મુનિઓની પ્રાચીન મૂર્તિઓ આવેલી છે. આ પવિત્ર સ્થળની આસપાસની વિસ્તારની સ્ત્રીઓ ઋષિ પંચમ અથવા સામા પંચમમાં પવિત્ર સ્થાન માટે લોકપ્રિય છે.
અહીંયા જે મૂર્તિઓનો અવશેષ છે એ ખંડિત હાલતમાં છે. અહીંયા સપ્ત ઋષિ આવેલા અને અહીંયા આ સરોવરની અંદર અહીંયા સ્નાન કરેલું આ સપ્ત ઋષિનો આરો કહેવાય છે.
તેઓ સાત ઋષિઓને પ્રાર્થના પણ કરે છે અને વિવિધ ધાર્મિક વિધિઓ પણ ત્યાં આગળ કરે છે. વડનગર ગામ ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ માટે જાણીતું છે, જે સપ્તઋષિ સાથે સંકળાયેલી સાંસ્કૃતિક અને ધાર્મિક વારસાનો એક ભાગ છે. સપ્તઋષિ એ સાત મહાન ઋષિઓનો સમૂહ છે, જે હિન્દુ ધર્મ અને વેદોમાં ખૂબ જ પૂજનીય છે. આ ઋષિ મુનિઓના નામ છે વશિષ્ઠ ઋષિ, જમદગ્નિ ઋષિ, ગૌતમ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, ભારદ્વાજ ઋષિ, અત્રિ ઋષિ અને કશ્યપ ઋષિ, જે હિન્દુ ધર્મ અને વેદોમાં ખૂબ જ પૂજનીય છે. આ ઋષિઓએ વૈદિક જ્ઞાન, ધર્મ અને આધ્યાત્મિકતાના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. વડનગર સપ્તર્ષિ સાથે સંબંધિત એક મુખ્ય સ્થળ છે, જ્યાં ધાર્મિક વિધિઓ અને સાંસ્કૃતિક આદાન પ્રદાન થાય છે. આ સ્થળ ધાર્મિક ભક્તિ અને ઐતિહાસિક મહત્વનું અદ્ભુત મિશ્રણ રજૂ કરે છે, જે ભક્તો અને પ્રવાસીઓને આકર્ષે છે. સપ્તર્ષિ સાથે સંબંધિત જૂની વાર્તાઓ અને પૌરાણિક માન્યતાઓને આ સ્થળને ખૂબ જ પવિત્ર અને અનોખું બનાવે છે.
અહીંયા બાજુમાં જ અલખ ધણી રામદેવ પીરનું પણ મંદિર આવેલું છે અને જોડે સમાધિ પણ આવેલી છે અને મહાદેવ ભોળા શંભુ અને હનુમાન દાદા પણ અહીંયા બિરાજમાન છે. આમાં પાંચમ ભાદરવા સુદ પાંચમના દિવસે સામા પાંચમ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ઋષિ આરે બધી સ્ત્રીઓ ભેગી થઈ અને સ્નાન કરે છે અને ઋષિના દર્શન કરી પૂજાપાઠ કરી અને અહીંયા દોષોનું નિવારણ કરે છે. તો આશા કરું છું કે આ વ્લોગ તમને સારો લાગ્યો હશે અને વ્લોગ સારો લાગ્યો હોય તો મોનિલ બારોટ વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ જરૂર કરજો. તો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય ઋષિ ભગવાન.